ત્યાં શકન બકન જવા દે, ગાય હોમે જતી હોત તો નીકળો. હા, રડલી આવે છે, રડલી છે કે રડો છે, દવા દેખાવા દે. ઓલે ઓલે રડી. લ્યા, મારો ઓળશો પેલો આટલા વખત તો માર્યો તો મારો છે, હજુ ડોચિયા કેમ કરે, લોબા હાથ કરે પનોતી. તો આનો તો ઉછેડી શું છે વળી બાળા મેં ઉતરી જાય
એ તો ઉતરી જઈ વંચાઈ હતી.
તા વળી કેમ એમ કૂદકા મારો એમ કરો છો?
આ પાર એ તો હું કહેતો હતો કોણ મંદિર મંદિરે જો તમે.
એટલે અંધેર હનુમાનજીના મંદિરે જો બે જાય છે, બોણી કરી દે હેડ.
ના આબુ નતું પણ એ તો
આ તો ટાઈમ આરો છે, આટલા દાડા તારે પેલું કર્યું છે, પણ તું તને બેહાડીને બુણી કરાવી હેડ છે, બે જાય તાણી.
એમ નહીં વાત, આબુ નતું પણ એમ કીધું મંદિરે જો પ્રસાદ લેતા જ વળતે હો.
અલ્યા હનુમાનજીના હા કરે છે મૂર્ખા.
પ્રસાદ ને કીધું મેં તો.
આ તું તું નહીં સુધરી હો, તને ફેર હવે તો પેલો કરવો પડશે. રામ ગોવાળિયો મારો વળશો કે પૈસા જ લેતા આવી ગયો. તું બેસી મારી નાખે મારા ગાયના શકન લઈને હેડું તો મારા છે આવું આવું કરે છે. હેડો હેડો પાટણ. ગરમી પડે છે ને વરસાદ થતો નહીં, હવે ધંધો જ રીતનો કરવો મારે તો પેસેન્જર દેખાતો નહીં. મારો વળશો પેલા તમને તારે સમર સમના રણમાં નાખવા આવ્યો તો મારો ચેડો મિલતો નહીં, મારી બુડી બગાડા હીરે. આ પનોતી ભમરાળો મારો વળશો ગમે ત્યાંથી મોરે મોરે વળી પાછો આવી જાય. વળી એક દાડો એને રોમ ગુવાળીઓ કરીને વળી ચોક નાખી આવવો પડશે, પથારી ફેરી નાખે. મારે પેસેન્જર વળ્યા પણ સીએ ઓળખી તમારો છે. આ એ ચાર પોસ ભૂંડડીઓ મેં ભાળી રે, મારી એ પોસ વીઘા બાજરી બગાડી રે. એક ભૂંડડી હતી મોય બોડી રે. હા હા હા, હેડો હેડો બેસો બેસો હેડો, ખાલી ખાલી હેડો બેસો.
નરવા છો? રિક્ષા ખાલી જ છે ને?
લો હડો, હમણાં ફરી દો.
હમણાં ફરો. ચમ ચમ
નામ નાખો, બાજી રમે યાર.
બાજી રમવી હતી
અલ્યા એ હું મગજની મેથી મારે તું. એટલે હું રિક્ષામાં હું બાજી રમવા નર્વો છું.
એટલે પણ નરવા જોડે
બે દામ રમશે શું જાય યાર.
ટાઈમ પાસ કરીએ.
એટલે ના રમાવરા પેલી મોમેરામ જતો હેડ તો આવ્યો, હળી હજાર રૂપિયા હારી ગયો. તાનો બાજુ હમ તાકતોય નહીં. હંતા દેજે તું, હંતા દેજે, ઉતરો ઉતરો.
પણ આ બેહર્યા નહીં તમે નરવા?
ના નહીં બેઠો હું, ઉડી ઉતરજો.
એટલે પેસેન્જર આવે એટલે ટાઈમ પાસ થાય યાર.
ના એ બાજી નોમથી મને નફરત છે. હું સત્તર કિલોમીટર હેડીને આવ્યો.
હળો તો બીજે ચોક.
જાવ ના હે રમવા જાય હતા.
ના. ઓવે.
મારા ઓળશ્યા.
આજ મને ખબર તો પડી ગઈ છે પેલો મારે કોક તો પેલું કર્યું હોય ને મુહૂર્તમાં મારે હું હેરાન તો થાય જ, જે થાય ખરી હવે.
હા, આવશી પેસેન્જર બે હાજર.
મારા ઓળશ્યા ના ધંધા પર આવીને મારે રિક્ષામાં સડી ગયા, પાછા ટપાક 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 કરવા માંડ્યા. મારે રેતો એવી સડી તો ત્રણે ત્રણે પેલા ગારામાં આવે માળો ટેળો મારો. ઘરના હતા પણ શું કરું, પાછા મને મારે છે દાજેલા ને દજવાળે હું પીણે પચીસો રૂપિયા બે હજાર અઢીસો હારી ગયો હું.
હો કાકા,
મારા છે લાઇટ બિલ વાળાને લાઇટે કાપી ગયો. આ
તમ છોકો શું જોવો લ્યા?
આ યાર તમે ચોક જોયેલા છે યાર.
જોયા છે મન પેલા મોબાઈલમાં જોયા હતા ને?
એટલે મોબાઈલમાં યુટ્યુબમાં કોઈ ચેનલ છે તમારી sb hindustani?
હા સેન, હા લે હળો તાર માર.
હા એમાં જોયા હતા તમે. એટલે યાર હું તમારો બહુ ફેન મોટો હું.
હા હારું હારું, આવો આવો.
ધૂમ મચાઈ ગયા હો.
તાણ લે હળો, બજાર જાઉં છું મિલવા આવો.
પેલો પેન્ટ વાળો મટિયાળો નહીં આવ્યો તમારો ભત્રીજો?
ના નહીં આવ્યો, ના નહીં આવ્યા ને વિવાહ છે તે વિવાહ જોય.
હાર બે દોડ ના પણ બજાર જ જાવ રેણ જ નહીં હેડ્યા.
ના ના બજાર જવું છે.
હવે પાછા તમારી ચેનલ શું ચાલે યાર?
<laughs> દયા તમારી.
હું તો તમારે એમ વાત સાચી યાર, હું તો આખો દાડો ઈ જ જોઉં. એ બેઠા હાર પકડી બેજો.
હવે તો આડ્યું
લો તાણે તમારે સ્ટેશન આવી ગયું.
મારા હોય ને ઉતારો ને આગળ જવા દો.
કેટલે?
આગળ હું તો ક્ષેત્રમાં છું. આપણે પેલી સોસાયટી રહી ને, આ સત્યમ સોસાયટી, એની આગળ મારું નેળિયું છે ક્ષેત્રમ.
વાહ
એટલે ના ના એ રોડ પે મને ઉતારી દેજો તમે ત્યાં.
કોટા જ ના હે ને. અરે તમે કોઈ મૂકવા આવું યાર.
હા જવાડો તમે સાઈડમાં કરે.
એ ઉતરો આવી ગયું છે ને તમારે
હા હા ભાડું બોલો.
પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા યાર ઘણા કીધા તમે, ઘણું ભાડું.
એટલે યાર ઘણું ના કહું હું,
એટલે યાર આ તો ઘણું ભાડું કહેવરાય.
હું તમારો ફેન છું યાર, વધારે ભાડું ના કહું યાર.
એટલે યાર પચાસ રૂપિયા હું કદી કોઈ નહીં આલ્યા.
યાર યાર બે એવો એક રૂપિયા ના હાલો લ્યો.
એટલે હાડો તાણ આવજો હો.
એ હારું
એ આવજો.
મારો છે આ તો હાથું નાહી ગયો. હું તો ઓળખાણ કાઢી જ ઉપાધિ કરી. મારો છે ઝઘડા તો મારો ફિટ કરતો ગયો. અરે આ તો બધા હેરાન તો થાય જ, વાંધો નહીં. તો મારો છે પેલો કાળિયો પનોતી હોમાં દજ્યો ને કંટાળો. હેડ બકા હેડ, આ તો આવા નવા મળશે આજ. આય. ઘર ભેળા થઈ ગયા, પાણી બોણી ના પાય. ઓળશો.
ડોહાન ચો ખબર હતી કે આ કાકા ભત્રીજાના વિડીયો હું કોઈને છોડતો નહીં અને વાયન છોડું ભાડા. આ તો સારું કર્યું મારો ભત્રીજો આરે નતો ને રિક્ષા આવ્યું હું લઈને જોત. આયા છે કે પચાસ રૂપિયા પચાસ ને પોતે ના હાલો તો અમે.